પીએમ મોદીનો ભવ્ય રોડ શો શરૂ થયો છે. તો પ્રધાનમંત્રીને આવકારવામાં આવ્યા. ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે ગુજરાત પ્રવાસે છે પ્રધાનમંત્રી મોદી. તો દેવમોગરા માતાના દર્શનાર્થે પ્રધાનમંત્રી મોદી પહોંચ્યા છે ડેડિયાપાડા. બે હજાર ત્રણ બાદ ડેડિયાપાડાની મુલાકાતે આવ્યા છે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી. બે હજાર ત્રણમાં કન બે હજાર ત્રણમાં કન્યા કેળવણીની શરૂઆત જ્યાંથી કરી હતી ડેડિયાપાડામાંથી, ત્યાં પ્રધાનમંત્રી મોદી ફરી પહોંચ્યા છે. દેવમોગરા દેવમોગરામાં પ્રધાનમંત્રી મોદી મંદિરમાં દર્શન કરી રહ્યા છે. તો આપ સીધા જ દ્રશ્યો જોઈ રહ્યા છો. પરંપરાગત વસ્ત્રો પહેરી અને લોકોએ પ્રધાનમંત્રી મોદીને આવકાર્યા હતા. પીએમને આવકારવા માટે માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું. તો ભવ્ય રોડ શોનું પણ આયોજન કરવામાં આવ્યું છે. તો પ્રધાનમંત્રી મોદી હાલ દેવમોગરા માતાના દર્શનાર્થે પહોંચ્યા છે. મોટી સંખ્યામાં રોડ શોમાં પણ લોકો ઉમટી પડ્યા છે. પરંપરાગત વસ્ત્રો પહેરી અને પ્રધાનમંત્રી મોદીનું સ્વાગત કરવામાં આવ્યું. એકસો પચાસમી જન્મ જયંતિ, બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જયંતિ અને તેમાં ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે પ્રધાનમંત્રી મોદી ગુજરાત પ્રવાસે છે. તો તેમાં તેઓ દેવમોગરા મંદિરના સીધા જ દ્રશ્યો કે જ્યાં તેઓને આવકારવામાં આવ્યા. પ્રધાનમંત્રી મોદીએ મા દેવમોગરાના દર્શન કર્યા. બે હજાર ત્રણ પછી દેવમોગરાના દર્શનાર્થે પ્રધાનમંત્રી મોદી પહોંચ્યા છે. મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા છે. તો માતાના દર્શન કરી આરતી કરી છે. આ સીધા જ દ્રશ્યો દેવમોગરા મંદિરથી અમે આપને બતાવી રહ્યા છીએ. તો ડેડિયાપાડામાં પણ ભવ્ય રોડ શોનું આયોજન કરવામાં આવ્યું છે. ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે પ્રધાનમંત્રી મોદી ગુજરાત પ્રવાસે છે. તો પરંપરાગત વસ્ત્રો પહેરી નૃત્ય સાથે પ્રધાનમંત્રી મોદીને આવકારવામાં આવ્યા. તો પ્રધાનમંત્રી મોદીના સીધા જ દ્રશ્યો જે દેવમોગરા મંદિરમાં તેઓ દર્શન કરી રહ્યા છે, પૂજા અર્ચના કરી રહ્યા છે. આ બે દ્રશ્યો કે મંદિરે આવતા પહેલા રોડ શોના સીધા જ દ્રશ્યો, જ્યાં પરંપરાગત વસ્ત્રો પહેરી પરંપરાગત નૃત્ય સાથે પ્રધાનમંત્રી મોદીને આવકારવામાં આવ્યા. આદિવાસી સમાજમાં અત્યારે ઉત્સાહનો માહોલ છે. તો આ ભવ્ય રોડ શોમાં માનવ મહેરામણ ઉમટી પડ્યું અને પ્રધાનમંત્રી મોદી લોકોનું અભિવાદન ઝીલતા નજરે પડ્યા હતા. ત્યારબાદ મા દેવ મોગરાના દર્શનાર્થે પ્રધાનમંત્રી મોદી પહોંચ્યા, જ્યાં તેઓને આવકારવામાં આવ્યા, જ્યાં તેઓએ આરતી કરી, પૂજા અર્ચના કરી. તો તે પહેલા ભવ્ય રોડ શો અને પ્રધાનમંત્રી મોદીને આવકારવામાં આવ્યા.
તો આ મહત્વની વાત કે એકસો પચાસમી ભગવાન બિરસા મુંડાની જન્મ જયંતિ, જે આદિવાસી સમાજને પ્રધાનમંત્રી મોદીએ તેના વિકાસ કાર્યો કર્યા છે, તો તેને લઈ આદિવાસી સમાજમાં પણ ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. આદિવાસી સમાજના લોકો પ્રધાનમંત્રી મોદીને આવકારતા નજરે પડી રહ્યા છે. તો બીજી તરફ દેવ મોગરા મંદિરના સીધા જ દ્રશ્યો, જ્યાં પ્રધાનમંત્રી મોદીએ દર્શન કર્યા, પૂજા અર્ચના કરી. સર્વાંગી વિકાસ જે આદિવાસી સમાજમાં કરવામાં આવ્યો તેને લઈ અને પીએમ મોદીના સ્વાગતને લઈ પરંપરાગત નૃત્ય સાથે તેઓને આવકારવામાં આવ્યા. તો સીધા જ દ્રશ્યો, એક તરફ પીએમ મોદીના રોડ શોના દ્રશ્યો, તો બીજી તરફ પ્રધાનમંત્રી મોદી દેવ મોગરામાં માં માતાના દર્શન કરી રહ્યા છે, આરતી કરી રહ્યા છે. વિકાસની આ યાત્રા જે શરૂ થઈ હતી બે હજાર ત્રણથી. વધુ વિગતો સાથે સંવાદદાતા રવિ જોડાઈ ચૂક્યા છે ફોન લાઈન પર. રવિ, પ્રધાનમંત્રી મોદીને આવકારવા માટે લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો, તેઓનો આવકાર કરવામાં આવ્યો, ત્યારબાદ પ્રધાનમંત્રી મોદીએ દેવ મોગરા મંદિરમાં દર્શન કર્યા. શું વિગતો?
બિલકુલ, વાત કરવામાં આવે તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ડેડિયાપાડાની ધરતી પર ચૂક્યા છે અને રીતના વાત કરવામાં આવે તો બિરસા મુંડા ભગવાનની એકસો પચાસમી જન્મ જયંતિની રાષ્ટ્રીય કક્ષાની જે ઉજવણી છે જનજાતિ ગૌરવ દિવસ તે ડેડિયાપાડામાં કરવામાં આવી રહી છે અને તેનું લક્ષીને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અત્યારે આદિવાસી જે કુળદેવી છે તે ખાતે જે માતાજી છે દર્શન કરી આરતી કરી રહ્યા છે. મહત્વની ખબર કે હેલીપેડથી મંદિર સુધી તેમને નાનકડો રોડ કર્યો અને તે રોડ શોમાં હજારોની સંખ્યામાં આદિવાસી સમાજના જે લોકો હતા તેઓ જોડાયા હતા. અને ખાસ કરીને જો વાત કરવામાં આવે તો જે રીતના વાત કરીએ તો આદિવાસી સમાજના લોકોમાં એક આજે અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે કે વાળા હોય કે પછી આદિવાસી વિસ્તાર હોય તેને દુલ્હનની જેમ સજાવવામાં આવ્યો છે. ત્યાં ત્યાં ભગવાન બિરસા મુંડાના હોર્ડિંગ લગાવવામાં આવે છે લગાવવામાં આવે છે અને લોકો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની એક ઝલક જોવા માટે ક્યાંક ને ક્યાંક પડાપડી કર્યા હતા. લોકો કેવું છે, ગૌરવનો ક્ષણ છે કે પહેલી વખત કોઈ પ્રધાનમંત્રી ભગવાન બિરસા મુંડા જયંતિની રાષ્ટ્ર ડેડિયાપાડામાં કરી રહ્યા છે અને ભગવાન જે નામ છે જે પ્રચલિત કર્યા છે તેના કર્યા છે. એટલે કહી શકાય કે જે રીતના આદિવાસી સમાજ.
જી રવિ, જાણકારી સાથે જોડાવા બદલ આભાર. તો સીધા જ દ્રશ્યો દેવમોગરા મંદિરના, જ્યાં પ્રધાનમંત્રી મોદીએ પૂજા કરી, આરતી ઉતારી, પૂજન અર્ચન કર્યા, માતાના આશીર્વાદ મેળવ્યા. અને જ્યારે પણ દેશમાં સર્વાંગી વિકાસની વાત આવે ત્યારે એક રાજ્ય તેની આગવી ઓળખ સાથે ઉભરી આવે છે અને તે છે ગુજરાત રાજ્ય. તો વિકાસની આ યાત્રા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારથી તેણે શરૂ કરી હતી. બે હજાર ત્રણથી જે આદિવાસી સમુદાયના આર્થિક, સામાજિક અને શૈક્ષણિક સશક્તિકરણ માટેના તેમના પ્રયાસો આજે પણ પ્રેરણા સ્ત્રોત રહ્યા છે. તેઓએ તેવી ઢબ પાડી હતી કે તેઓ મુખ્યમંત્રી ફરજ બજાવ્યા બાદ તેઓ જ્યારે કેન્દ્રમાં ગયા ત્યારે પણ જે કોઈ મુખ્યમંત્રી અહીંયા હતા તે ઢબ સાથે કાર્ય કર્યું છે. તો આદિવાસી સમાજમાં એક વિકાસ જોવા મળ્યો છે, તો તેને લઈ આદિવાસી સમાજમાં અત્યારે ઉત્સાહનો માહોલ છે અને તેઓએ અનોખી રીતે પ્રધાનમંત્રી મોદીનું સ્વાગત કર્યું છે. રાજ્યમાં આદિવાસી સમુદાયના કલ્યાણને પ્રોત્સાહન આપવા માટે અનેક કામો કરવામાં આવ્યા. એક મજબૂત શિક્ષણ પ્રણાલીનું નિર્માણ પણ કરવામાં આવ્યું, જેના કારણે વિવિધ કલ્યાણકારી યોજનાઓનું પણ પ્રધાનમંત્રી મોદીએ નિર્માણ કર્યું હતું. તો પ્રધાનમંત્રી મોદીને આવકારવા માટે લોકોમાં અનેરો ઉત્સાહ છે. સીધા જ દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છીએ. તે સીધા જ દ્રશ્યો, એક તરફ રોડ શો તો બીજી તરફ દેવમોગરા મંદિરના દ્રશ્યો, જ્યાં પાંડોરી માતાના દર્શન કર્યા પ્રધાનમંત્રી મોદીએ. બે હજાર ત્રણ બાદ પ્રધાનમંત્રી મોદી આ મંદિરમાં ફરી આવ્યા છે. તો આ બાવીસ વર્ષનો જે કાર્યકાળ છે, આ બાવીસ વર્ષનો જે સમય છે, તેમાં આદિવાસી સમાજમાં અનેક પરિવર્તનો આવ્યા, તેમાં અનેક વિકાસના કાર્યો થયા. તો આ મુલાકાત પ્રધાનમંત્રી મોદીની ખૂબ જ મહત્વની કે આદિવાસી સમાજના કુળદેવી પાંડોરી માતાના દર્શનાર્થે તેઓ પહોંચ્યા છે. અનેક વિકાસ કાર્યોની ભેટ આપી, આદિવાસી સમાજમાં અનેક વિકાસો કર્યા. ત્યારબાદ પ્રધાનમંત્રી મોદી બાવીસ વર્ષ બાદ ફરી પાંડોરી માતાના દર્શનાર્થે પહોંચ્યા છે. તો એકસો પચાસમી ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે પ્રધાનમંત્રી મોદી જ્યારે ગુજરાતના પ્રવાસે છે ત્યારે આદિવાસી સમાજમાં પણ એક અનેરો ઉત્સાહ છે. તે પરિવર્તન અનુભવતા આદિવાસી સમાજે અનોખી રીતે પ્રધાનમંત્રી મોદીનું સ્વાગત કર્યું. આદિવાસી સમુદાય માટે ઉજ્જવળ ભવિષ્ય પૂરું પાડવાના ઉદ્દેશ્ય સાથે જે રીતે બે હજાર સાતમાં નવબંધુ કલ્યાણ યોજના શરૂ કરવામાં આવી હતી, આવી અનેક યોજનાઓને પ્રધાનમંત્રી મોદી અમલમાં લાવ્યા અને આદિવાસી સમાજમાં એક અનોખું પરિવર્તન, અનોખો વિકાસ જોવા મળ્યો. તે વિકાસ સાથે હાલ પ્રધાનમંત્રી મોદીને આવકારવામાં આવ્યા. આ ભવ્ય રોડ શો અને એક તરફ આ બે દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છીએ. એક તરફ પ્રધાનમંત્રી મોદી જે દેવમોગરા મંદિરમાં દર્શન કરી રહ્યા છે, આદિવાસી સમુદાય દ્વારા ભવ્ય રોડ શોમાં તેઓ પારંપરિક નૃત્ય, પારંપરિક વેશભૂષા સાથે પ્રધાનમંત્રી મોદીનું સ્વાગત કરવામાં આવ્યું. માનવ મહેરામણ ઉમટી પડ્યું છે. ગુજરાત સરકારે જે આદિવાસી સમુદાયોને આર્થિક રીતે સશક્ત બનાવવા માટે અનેક નિર્ણાયક પગલાં લીધા, જેમાં શિક્ષણનો સમાવેશ ખૂબ જ મહત્વનો થાય છે, જેના પરિણામે આત્મનિર્ભરતા આવે છે. તો આ સીધા જ દ્રશ્યો બે હજાર ત્રણ બાદ અત્યારે બે હજાર પચીસ અને પ્રધાનમંત્રી મોદી ફરી આ મંદિરમાં દર્શનાર્થે પહોંચ્યા છે. બાવીસ વર્ષના આ સમયમાં અનેક વિકાસ કાર્યો, અનેક પરિવર્તન જોવા મળ્યા છે. ત્યારે એક ખુશહાલી સાથે આદિવાસી સમુદાય જે છે તે પ્રધાનમંત્રી મોદીને આવકારવા માટે આતુર હતા છે અને રહેશે તે જોવા મળી રહ્યું છે. તો આ રાજ્યના આશરે ચૌદ જિલ્લાઓમાં જે આદિવાસી સમુદાયને ઉદ્યોગ સાહસિકતા અને કૌશલ્ય તાલીમ આપવામાં આવી રહી છે, જે તેમને નવી તકો સાથે જોડે છે. તો ગુજરાત સરકારના જે આ પગલાં છે તેને લઈ એક પરિવર્તન જોવા મળી રહ્યું છે. જી રવિ, કેવો માહોલ પ્રધાનમંત્રી મોદીને લઈ લોકોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે?
બનતી વાત કરવામાં આવે, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ડેડિયાપાડામાં આવે છે ત્યારે આદિવાસીઓને જે કુળદેવી છે અને તેમને જે પ્રોગ્રામમાં ત્યાં તેઓ હવે તેઓ ડેડિયાપાડા આવવા માટે નીકળવાના છે. ડેડિયાપાડા.
જી, જાણકારી સાથે જોડાવા બદલ ધન્યવાદ. તો સીધા જ દ્રશ્યો, પાંડોરી માતાની પૂજા અર્ચના કરતા પ્રધાનમંત્રી મોદી.
ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જયંતિની ઉજવણી ડેડિયાપાડામાં થવાની છે, જેમાં સરકાર દ્વારા જનજાતીય ગૌરવ દિવસની રાષ્ટ્રકક્ષાની ઉજવણીમાં ખુદ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આમાં સંમેલિત થવાના છે. ત્યારે આપ જોઈ શકો છો કઈ રીતના પ્રધાનમંત્રીને આવકારવા માટે ખાસ આદિવાસી જે વસ્ત્રો છે તે પહેરીને આદિવાસી નૃત્ય અહીંયા જે લોકો છે તે કરી રહ્યા છે. જે રીતના વાત કરવામાં આવે તો આજના દિવસે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ડેડિયાપાડામાં નવ હજાર સાતસો કરોડથી વધુના વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવાના છે. સાથે જ જે પ્રસિદ્ધ દેવમોગરા ધામ છે ત્યાં તેઓ માતાજીના દર્શન પણ કરવાના છે. જે રીતના આપ જોઈ શકો છો કે અહીંયા રોડ શો જે છે તે હેલીપેડથી જ્યારે પ્રધાનમંત્રી મોદીનો કાફલો આવશે ત્યારે આ જ રસ્તેથી રોડ શો શરૂ થશે અને રોડ શોની સાથે જ જે પ્રધાનમંત્રી છે તેઓ સામે જે બિરસા મુંડાજીની જે તમે જે પ્રતિમા જે જોઈ રહ્યા છો, બિરસા મુંડાજીની જે પ્રતિમા તે હું તમને બતાવવાની કોશિશ કરીશ કે સામે જે પ્રતિમા તમે જોઈ રહ્યા છો તે બિરસા મુંડાજીની પ્રતિમા પર તે ફુલાર કરશે અને તેમના આશીર્વાદ મેળવીને જે આગળ છે તે સભા સ્થળ સુધી તેમનો કાફલો જશે. અત્યારે જે લોકો અહીંયા આવી રહ્યા છે તેમની સાથે આપણે વાત કરવાનો પ્રયાસ કરીશું કે તેઓ શું કહી રહ્યા છે, કઈ રીતના તેઓ અહીંયા પીએમ નરેન્દ્ર મોદીના જે કાર્યક્રમ છે તેની અંદર ભાગ લેવા માટે આવ્યા છે. એક યુવાન છે, ક્યાંથી આવ્યા છો તમે?
કીચડ.
ગીતગઢથી આવ્યા છો. શું કહેશો, કયા કાર્યક્રમમાં આવ્યા છો? મોદી સાહેબ આવવાના છે, શું કહેશો?
મોદી સાહેબ આવ્યા છે એટલે જોવા આવ્યા છે. મોદી સાહેબ આવ્યા છે એટલે.
તો જે રીતના લોકો સાથે વાત કરવાની કોશિશ કરીશું આપણે. શું કહેશો, પીએમ મોદી સાહેબ આવવાના છે અને ભગવાન બિરસા મુંડાની અહીંયા જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી રહી છે,
અમે અમારા માટે ગર્વની વાત છે કે શ્રી માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ અહીંયા આવી રહ્યા છે. અહીંયા જે સીએમ બન્યા હતા એના પછી પહેલી વાર આવે છે, એટલે અમારા માટે ગર્વની વાત છે કે જે સાક્ષાત દેશ ચલાવે છે તે મહાન માણસ આજે આપણા ડેડિયાપાડામાં આવે છે. આદિવાસી સમાજને સમર્થન આપવા, હિંમત આપવા અને જે સંસ્કૃતિ છે તેને આજે આ મીડિયા દ્વારા આખા દેશમાં બધા જાણશે કે ડેડિયાપાડા લોકોમાં એટલો ઉત્સાહ છે, જે બધા આખી જે પબ્લિક છે તે બધી જે આપણી સભા કરવાના છે એ સાઈડે બધા તૈયાર છે એમને આવા આગમન માટે.
કેટલો ઉત્સાહ છે લોકોમાં? એમના આવકારવા માટે ખૂબ મોટી સંખ્યામાં લોકો તૈયાર છે. બહેનો પણ ખૂબ મોટી સંખ્યામાં છે. જે રીતના તમે જે અહીંયા જોઈ રહ્યા છો કે મહિલાઓ ખાસ કરીને ભારતના તિરંગા સાથે આ તમામ જે બહેનો છે તે અહીંયા આવ્યા છે. બેન, ક્યાંથી આવ્યા છો તમે?
રાયપુર પંચાયત.
તો શું કહેશો, જે રીતના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવી રહ્યા છે અને કેટલો ઉત્સાહ છે લોકોમાં એમને જોવા માટે, એમના રોડ શોને જોવા માટે?
હા, નરેન્દ્ર સાહેબ મોટી જરીથી.
હા, મોદીજી જોવા માટે આવ્યા છો તમે?
હા હા, રાયપુર પંચાયત.
અચ્છા, તમે ક્યાંથી આવ્યા છો?
મોટી જરી રાયપુર પંચાયત.
અચ્છા, તો કોને જોવા માટે આવ્યા છો?
નરેન્દ્ર મોદીભાઈ.
અચ્છા, તો કેટલું નામ વધારી રહ્યું છે દેશનું આ ડેડિયાપાડામાં આજે આવી રહ્યા છે, ખાસ કરીને ભગવાન બિરસા મુંડાની જન્મ જયંતિ છે એની ઉજવણી કરી રહ્યા છે, તો કેટલી વધારે લાગે તમને કે કેટલું ગર્વ થઈ રહ્યું છે તમને?
બહુ ઉત્સાહ છે મને, બહુ ઉત્સાહ છે મોદી સાહેબની, એટલે અમે આવી રહ્યા છે.
હા, તો જે રીતના ગર્વ થઈ રહ્યું છે અને આ જે બહેનો છે તે બહેનો મોટી સંખ્યામાં અહીંયા એકત્રિત થઈ છે અને આખા રોડ શોમાં જો વાત કરીએ તો હેલીપેડથી આજે રોડ શો શરૂ થશે અને તે ડેડિયાપાડાના આખા જે રોડ છે હેલીપેડથી ભગવાન બિરસા મુંડાની જે પ્રતિમા છે ત્યાં સુધી અને ત્યાંથી જે સભા ગ્રાઉન્ડ છે ત્યાં સુધી જે રોડ શો યોજાવાનો છે અને ઠેક ઠેકાણે ખૂબ મોટી સંખ્યામાં આદિવાસી સમાજના લોકો અલગ અલગ જિલ્લાઓમાંથી અને ખાસ કરીને ડેડિયાપાડામાંથી મોટી સંખ્યામાં આવ્યા છે. નરેન્દ્ર મોદીની એક ઝલક જોવા માટે આવ્યા છે અને જે રીતના બિહારમાં તેમને સફળતા અપાવી છે અને ત્યાર પછી આ તેમનો ગુજરાતનો પ્રથમ પ્રવાસ છે ત્યારે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે લોકોમાં વધારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, ડેડિયાપાડા, નર્મદા.
મોટી ઝેરીથી.
શું કહેશો, જે રીતના ભગવાન બિરસા મુંડાજીની એકસો પચાસમી જન્મ જયંતિ છે, એની ઉજવણી ડેડિયાપાડામાં કરવામાં આવી રહી છે, ખાસ પ્રધાનમંત્રી આવી રહ્યા છે, કેટલો ઉત્સાહ છે લોકોમાં એમને જોવા માટે, એમને અહીંયા રોડ શો જોવા માટે?
હા, લોકોમાં બહુ ઉત્સાહ છે જોવા માટે, બહુ ચામુંડા માતાને પ્રાર્થના કરી છે એટલે ઉત્સાહ છે લોકોને.
બરોબર. કેટલી વારથી તમે આવ્યા છો અને કઈ રીતના એમને આવકારશો મોદી સાહેબને?
અમે અડધા કલાકથી આવી ગયા.
અચ્છા, કઈ રીતના આવકારશો જ્યારે પ્રધાનમંત્રી આવતા હોય તો એમને કઈ રીતના આવકારશો?
હા, પ્રધાનમંત્રીને ફૂલ ફૂલ આરતી આ સ્વાગત.
ઓકે, દેવ મોગરા માતાજીના દર્શનાર્થે પણ જવાના છે, શું કહેશો?
હા, દર્શન કરે તો સારું ને, આદિવાસી એરિયાની માતાજીનું દર્શન કરે બહુ સારું.
હમ પ્રધાનમંત્રી અહીંયા આવી રહ્યા છે ડેડિયાપાડામાં, કેટલો ઉત્સાહ છે કાર્યકર્તાઓમાં, આદિવાસી સમાજના લોકોમાં?
બહુ ખરેખર તો બહુ આનંદની વાત છે કે અમારા ડેડિયાપાડાની અંદર નર્મદા જિલ્લામાં આવે છે. બહુ ખૂબ એમનો આભાર કે જેથી કરીને ગામનો વિકાસ થાય અને ડેડિયાપાડાનો પણ વિકાસ થાય, એટલે સારું છે.
એમને જોવા માટે તમે ઊભા છો, કઈ રીતના આવકારશો જ્યારે અહીંયાથી જશે ત્યારે?
અમે આવકારવાનો તો શબ્દ જ નહીં અમારી પાસે, કે એટલો બહુ આનંદ છે અમારી પાસે.
બરોબર. તો કેટલી ગર્વની બાબત છે આદિવાસી સમાજ માટે?
બહુ ખરેખર બહુ ગર્વની વાત છે. મોદી સાહેબને અમે એમનો આભાર વ્યક્ત કરીએ, ખરેખર સારું કહેવાય કે અમારા ડેડિયાપાડામાં આવે છે, બહુ સારી વાત છે, ગૌરવની વાત છે.
અમારે હોળીનો નૃત્ય છે, કવાંટ મોગરા ખાતેથી આવે છે અને મોર પીછી બોડિયા તરીકે ઓળખાવામાં આવે છે અને નૃત્ય કરીએ છીએ. અમે નાચો અને ઢોલ વગાડશો અને નૃત્ય કરશો અને તૈયારી કરેલી છે, માટીથી રંગાયેલા છે અને મોર પીછીથી બધું તૈયારી કરેલી છે. જોશ તો છે જ, અમે નૃત્ય કરવાના છે અને સ્વાગત માટે અમે છે, એટલે નરેન્દ્રભાઈ મોદીને સ્વાગત કરીને અમે ખુશ રહીશું.
તો પીએમ મોદીના સ્વાગત માટે સવારથી માનો મહેરામણ ઉમટી પડ્યું. અનેક તૈયારી સાથે જે આદિવાસી સમુદાયના લોકો છે તે પ્રધાનમંત્રી મોદીને આવકારવા માટે આવ્યા હતા. છેલ્લા ચાર વર્ષની વાત કરવામાં આવે તો છેલ્લા ચાર વર્ષમાં ગુજરાત સરકારે આદિવાસી યુવાનોમાં આત્મનિર્ભરતા અને ઉદ્યોગ સાહસિકતાને પ્રોત્સાહન આપવા માટે નોંધપાત્ર પહેલ પણ હાથ ધરી છે. તો જે આ પરિવર્તન છે તે આદિવાસી સમાજ જોઈ રહ્યો છે અને તેને લઈ પ્રધાનમંત્રી મોદીને આવકારવા આદિવાસી સમાજમાં ઉત્સાહ. તો આદિવાસી સમાજના કુળદેવીના પાંડોરી માતાના દર્શનાર્થે પ્રધાનમંત્રી મોદી પહોંચ્યા. બે હજાર ત્રણ બાદ પ્રધાનમંત્રી મોદી ફરી આ મંદિરમાં દર્શનાર્થે આવ્યા છે. સમાચારો યથાવત રહેશે, રોકાઈશું એક વિરામ માટે.